હેલો હાય ગાઈસ, કેમ છો મિત્રો, બધા મજામાં? તો ઘણા ટાઈમ પછી ફરીથી આજે એકવાર રાજસ્થાન બાજુ નીકળ્યા છે. તો આજે આપણે જવાનું છે Jaipur. મામા છે ઝાલા નાથપુરા અને બકુલભાઈ આરામ પર છે, તમે જોઈ શકો છો. તો આપણે ટૂંક સમયની અંદર જ્યાં જ્યાં ફરીશું એમનો શોર્ટ શોર્ટ નજારો તમને બતાવીશું. મિત્રો, શરૂઆત અત્યારે દિવસે કરવાનું કારણ એક જ છે કે અમે રાત્રે નાઇટમાં નીકળ્યા હતા, એ એટલા માટેથી શરૂઆતથી હું તમને ઘરેથી બતાવી નથી શક્યો. મિત્રો, જ્યાંથી અહીંયા નીકળ્યા ત્યારે એટલે સ્ટાર્ટિંગ કર્યું છે. અને એક સમાચાર એક કહીશ કે તમને કે મિત્રો, વન પ્લસ અપડેટ કરીને એક આજ મેં નવો mobile Vivo V three pro લાવી દીધો છે અને એનું મને રિઝલ્ટ બહુ મસ્ત ગમ્યું છે. સ્પેશિયલ બ્લોગ માટે હું લાવેલો છું. અને અમારા બકુલભાઈ છે અને તો મિત્રો હવે હોટલ ઉપર આવી ગયા છે અને ચા પાણી કરીશું ને આગળ જઈશું.
મેં મસાલો કાઢ્યો છે. હવે આપણે મસાલાની પેલા હોપારી ભાગશે.
વાહ મિત્રો, મામા ચલાવતો હતો ગાડી અને મિસિંગ એવું થઈ ગયું કે થોડું ઉતાવળો ઉતાવળો ગેસ નખાવું ભૂલી ગયા, એટલે પછી પેટ્રોલમાં કરવી પડી. બકુલભાઈ પેટ્રોલમાં કરી, બહુ ગોત્યા, બહુ ગોત્યો પંપ ગોત્યો, ત્યારબાદ એ સીએનજી પંપ મળ્યો છે અને અને મળ્યો તો પણ લાઈન છે, આ રાહ તો જોવી જ પડશે.
બકાભાઈ ખીજાઈને ખીજાઈ ગયા. ઝાલાભાઈ ઝાલાભાઈ ગેસ નાખવાનું ભૂલી જાય તો બકાભાઈ કેવું ખીજાઈને બેઠા છે એમ જોવું.
ના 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 મિત્રો,
થોડું લેટ થાય મિત્રો, કેમ કે લાઈન છે હજુ.
હા લાઈન તો છે, બાકી ગેસ નખાયા છે જવાનું નહીં ને. હવે આ શું કે રાજસ્થાનમાં કોઈ નક્કી નહીં ક્યાં ગેસ ગમે ત્યારે મળી જાય ના.
ના કે ફરવા આયા ને ધક્કા મારવાના સીન થાય મિત્રો.
સીએનજી નખાઈ દે ભાઈ.
આ બધા ભાઈ એક મકાન કરવાના એમ ને.
ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છે અને હવે તલાશ છે એક સારી હોટલની. અમારા મામુ ને બધા રહીશું અને હોટલ બુક કરીને પછી અહીં ફરીશું અમે. અને હોટલ આપણે પાછી ચી લેવાની છે બકુલભાઈ? બકુલભાઈ હોટલ
ફાઈવ સ્ટાર નીચે હોટલ લેવાની થતી નહીં આપણે, બરોબર?
વાહ ગુડ. તો આગળ તમારો નજારો બતાવીએ કે મિત્રો અહીં સુરતમાં છીએ હોટલમાં. હા, મેં પેલેસ દેખાઈ રહ્યું છે. પહેલાં આપણે હોટલ લઈશું, પછી કપડાં બપડા ચેન્જ કરશું. અત્યારે આપણે નાઇટી ટી શર્ટમાં છે બધાએ. તો વ્લોગમાં કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. તમને આજ ઘરે બેઠા અહીંયા રાજસ્થાન ઉદયપુરનું બધું બતાવીશું. ફાઇનલી મિત્રો આપણે રૂમ બુક થઈ ગઈ છે. તો આ હોટલ છે, અહીંયા કાલના દિવસ માટે અહીંયા રોકાઈશું હોટલની અંદર. હોટલ બુક થઈ ગઈ છે અને પેકિંગ બધું આપણે બેગ બેગ અંદર લઈને જઈશું.
તો અહીંયા ફાઇનલી આપણે રૂમ બુક કરી લીધી છે અને મામા અહીંયા ટિકિટ છે, ડિટેલ આપવી પડે છે, ત્યાં ડિટેલ ફિલઅપ કરાવી છે અને પછી આપણે ત્યારબાદ આપણે રૂમમાં જઈશું અને અંદરનો નજારો જોઈશું કે હોટલની અંદર કેટલો થઈ ગયું છે અને હોટલનું બુકિંગ લેવાનું.
ગાડી પાર્કિંગ થઈ ગઈ છે ગાઈસ. બકા ભાઈ આવી ગયા ગાડી પાર્કિંગ કરી.
હા, અને હોટલ આપણે અંદર જઈને જોઈશું નજારો કેવો છે. અને અત્યારે જે માહિતી આપવાની છે બધા બકા ભાઈ આવી રહ્યા છે અને અમારે મામા ઝાલા જોઈએ, પછી અંદર રૂમનો નજારો બતાવીએ મિત્રો. ચલો તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા લિફ્ટમાં આવી ગયા છીએ અને અહીંથી આપણે બીજા માળે જઈશું. ઉપડી ગયા છીએ અને ત્યારબાદ જોઈએ અંદર રૂમ કેવો છે. તો બહાર આવી ગયા છીએ અને અમારા બકુલભાઈ સીડી ચડીને આવ્યા હતા અને મારો બેટો ઓલરેડી સૌથી પહેલા આવી જઈને ચાર્જિંગ ઘુમાડવા માંડ્યો. વાહ બકુલભાઈ.
Two three three four
ભાઈ આવી ગયા છે અને રૂમ આપણને બતાવી રહ્યા છે. ચલો જોઈશું અંદર ખોલીને.
આનું પાક કરો બકા.
હા વાહ, અમેઝિંગ હું બાકી રૂમ છે બઢિયા. જો મિત્રો, અમે નાઇટીમાં છે હજી તો કપડાં બપડા ચેન્જ થશે અને પછી ફરવા જઈશું. એ ઝાલાની હતી મામાની અને આપણી રૂમ જોઈએ. આ હા હા હા, વાહ બકુલભાઈ વાહ, બઢિયા છે રૂમ તો એકદમ. બાકી ચલો તો ફ્રેશ થઈ જઈએ અને પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ બના રહીશું. મિત્રો, ફાઇનલી આપણે રૂમ લઈ લીધો અને અંદર આવી બી ગયા અને અમારા બકુલભાઈ અને અમે બંને અહીંયા રહેવાના છે અને મામા બીજી બાજુવાળી રૂમમાં છે. અને અમારા બકુલભાઈની તબિયત થોડી ખરાબ છે એટલે રૂમ તો એકદમ મસ્ત છે. તો તમને આખો રૂમ બતાવી દઉં કે કેવો છે રૂમ. હા, જો અહીંયા એલઈડી પણ છે મસ્ત જોવા માટે, પણ અમે તો ફરવા આવ્યા છે, જોઈએ એલઈડી જોવા આવ્યા છો ભાઈ. રાત્રે જોઈશું. આપણે સોફા છે અને ઉપર પંખો છે અને અહીં કોર્નરમાં એસી આપેલી છે અને અહીંયા બેસવા માટે થોડી વ્યવસ્થા છે અને બીજું શેની વ્યવસ્થા છે, અહીંયા કાચની વ્યવસ્થા છે અને મિત્રો અહીંયા નાહવાની સુવિધા પણ છે, એ નાહવાની, વાવ બઢિયા. અને બીજું આપણે જોઈએ, હા અહીંયા મૂકવા માટે આપણી જે બેગ વસ્તુ છે, કપડાં મૂકવા માટે અને ટાવલ નાહવા માટે. ઓકે, બીજી તો કોફી બનાવવા માટેનું કંઈક છે અને મેન્યુ અહીંયા પડ્યું છે અને અમારા રૂમની ચાવી નંબર એમાં ઊંધું દેખાતું હોય છે, પણ મિત્રો બસો ને ત્રણ નંબરની છે. તો હાલ તો આપણે કંઈ કરવાનું થતું નથી. આપણે શું કરવાનું છે, સુઈ જવાનું અને આરામ.